રાજ્ય સ્તરની પ્રતિષ્ઠિત આપણી સરહદ ઓળખો શિબિરમાં પોરબંદરના ભાઈ બહેનને તક મળતા તેઓ પણ સહભાગી બન્યા હતા અને સરહદનો વિશેષ અનુભવ અને અભ્યાસ કર્યો હતો કમિશનર તથા યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લા યુવા વિકાસ અધિકારી કચ્છ ભુજના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાજ્યસ્તરની પ્રતિષ્ઠિત સાહસિક શિબિર આપણી સરહદ ઓળખો બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરાયું હતું ચોવીસ નવેમ્બરથી ત્રણ ડિસેમ્બર સુધી યોજાયેલ આ શિબિરમાં પોરબંદરના ભોજ સમાજના બે પ્રતિભાશાળી ભાઈ બહેન મજુ કોડિયા રોહિત અને મજુ કોડિયા ભૂમિની પસંદગી થઈ હતી આ કાર્યક્રમ માટે સમગ્ર ગુજરાતમાંથી આશરે પંદરસો જેટલી અરજીઓ પ્રાપ્ત થઈ હતી જેમાંથી ફક્ત સો યુવાનોની જ અંતિમ પસંદગી કરવામાં આવી હતી શારીરિક ક્ષમતા મેડિકલ ફિટનેસ તથા સામાજિક કાર્ય જેવા માપદંડોને આધારે યુવાનોની પસંદગી કરવામાં આવી હતી શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં રાષ્ટ્રભાવના જાગૃત કરવો ભારતીય સરહદોની સુરક્ષા વ્યવસ્થા વિશે પ્રત્યક્ષ જ્ઞાન પૂરું પાડવું તેમજ સરહદ પર રહેતા જવાનોના જીવન અને પડકારોને નજીકથી સમજાવવાનું છે દસ દિવસ સુધી ચાલેલી આ શિબિરમાં વિવિધ સાહસિક શૈક્ષણિક તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો શિબિર દરમિયાન યુવાનોને કચ્છ ભુજ સરહદ વિસ્તારનો વિશાળ અભ્યાસ કરાવવામાં આવ્યો હતો જેમાં ધોળાવીરા રોડ ટુ હેવન કાળા ડુંગર કુરનગામ ઇન્ડિયા બ્રિજ હરદોઈ પોસ્ટ ઝીરો લાઇન સીમા દર્શન તેમજ સફેદ રણ નખત્રાણા ધીણોધણ પર્વતારોહણ માતાનું મધ ઇતિહાસ પ્રસિદ્ધ લખપતનો કિલ્લો ગુરદ્વારા મુલાકાત કાતિલી દરગાહ નારાયણ સરોવર કોટેશ્વર મંદિર પિંગલેશ્વર મંદિર વાહન પરિભ્રમણ મોમાઈ મોરા મંદિર નળાબેટ બીએસએફ મ્યુઝિયમ અને પળે વગેરે મહત્વપૂર્ણ સ્થળોની મુલાકાત સામેલ હતી આ પ્રવાસ દરમિયાન યુવાનોને બીએસએફ જવાનોના ત્યાગ મુશ્કેલીભર્યા જીવન સરહદ ગામોના લોકજીવન પાણીની અછત વચ્ચે જીવવાની કળા તેમજ કુદરત સાથે માનવનો સહ અસ્તિત્વ કેવી રીતે રચાય છે તેનો વ્યવહારુ જ્ઞાન પ્રાપ્ત કર્યું આ ઉપરાંત ઐતિહાસિક ધરોહર જેવા કે આયના મહેલ પ્રાગ મહેલ કચ્છ મ્યુઝિયમ હમીસર તળાવ સ્વામિનારાયણ મંદિર તથા ગાંધી ગામની મુલાકાત લઈને કચ્છની સંસ્કૃતિ અને પરંપરાનો પણ ઊંડો અભ્યાસ કર્યો હતો બંને ભાઈ બહેને જણાવ્યું હતું આવા કાર્યક્રમો યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ જવાબદારીની ભાવના તેમજ કુદરત પ્રત્યે સંવેદના વિકસાવે છે દરેક યુવાને આવી સાહસિક પ્રવૃત્તિમાં ભાગ લઈને સરહદના જવાનોના જીવન અને બલિદાનને નજીકથી સમજવું જોઈએ તેમજ પાણી અને પ્રકૃતિના સંરક્ષણનું મહત્વ અનુભવવું જોઈએ એવો સંદેશ તેમણે તમામ યુવાનોને પાઠવ્યો હતો નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ નમસ્કાર મારું નામ છે રોહિત મજુકોડિયા આપણી સરહદ ઓળખો જેવી સન્માનીય અને સાહસિક શિબિરમાં જોડાવાનો અનુભવ મારા માટે જીવનભર યાદ રહી જાય એવો રહ્યો આ દસ દિવસ દરમિયાન માત્ર પ્રવાસ નહોતો પરંતુ દેશ પ્રેમ ત્યાગ અને પ્રકૃતિ પ્રત્યેનો માનવીય સંવાદ શીખવાનો અમૂલ્ય મોકો મળ્યો બીએસએફ જવાનોનું જીવન ખૂબ જ પ્રેરણાદાયી છે કઠોર પરિસ્થિતિ તીવ્ર ઠંડી રણની ઉકળાટ અને પાણીની અછત વચ્ચે પણ દેશને સુરક્ષિત રાખવાની તેમની પ્રતિબદ્ધતા જોઈ ત્યારે અમને સમજાયું કે સાચો રાષ્ટ્રપ્રેમ શું હોય છે સરહદની ઝીરો લાઈન પર ઊભા રહીને જ્યારે રાષ્ટ્રધ્વજ લહેરાતો જોયો ત્યારે હૃદય ગર્વથી ભરાઈ ગયું કુરણ ગામ કાળો ડુંગર ધોળાવીરા અને કચ્છના દુર્ગમ વિસ્તારમાં રહીને અમને સમજાયું કે પ્રકૃતિ માણસને કે કેટલી કસોટી લે છે માણસ કેવી રીતે સંસાધનોનું અછત હો વચ્ચે પણ જીવન જીવનની કળા શીખે છે પાણીનું મૂલ્ય જીવનની સરળતાને કચ્છના લોકોને પડતી મુશ્કેલીઓ ખૂબ જ નજીકથી અનુભવી શકાય છે દરમિયાન નવી મિત્રતા ટીમવર્ક શિસ્તતા સમયનું મહત્વ અને જવાબદારી જેવી અનેક વાતો શીખવા મળી દેશ પરેડ જોવું સરહદની વાયર ફેન્સિંગ પાસે ઊભા રહીને દેશની સુરક્ષા અનુભવી ધાર્મિક ઐતિહાસિક સ્થળોની મુલાકાત આ બધી મળીને અમારા જીવનમાં એક અદ્ભુત અધ્યાય ઉમેરાઈ ગયો છે અમારો આ અનુભવ અમને વધુ સંવેદનશીલ જવાબદાર અને દેશપ્રેમી બનાવે છે દરેક યુવાનને જીવનમાં ઓછામાં ઓછું એક વખત આવું સાહસિક શિબિરનો અનુભવવી જ જોઈએ કારણ કે સરહદ પરના જવાનોનું જીવન જોઈ મનમાં દેશ માટે કંઈક કરવાની સાચી ભાવના જન્મે છે ભર શિયાળે ગરમીના ટીપા પડે છે પાછળ આટલું કવર કરી લીધું છે અને આગળ હજી એટલું કવર કરવાનું છે ઓલમોસ્ટ